મિત્રો, બટાકા જોઈ શકો છો, આ રીતના હવે ચાસમાં દેખાઈ રહ્યા છે. બટાકાના જે છોડ બહાર નીકળ્યા છે અને અત્યારે દવા મારવાની ચાલુ છે અંદર, હર્બીસાઇડ બોલો, ઘાસની દવા, જેથી કરીને બટાકાના ઉત્પાદનમાં કોઈ અસર ના થાય. કારણ કે બટાકાની ખેતીની અંદર મિત્રો ઓર્ગેનિક બેઝ ઉપર જવું શક્ય નથી, કારણ કે ઉત્પાદનમાં નુકસાન પડતું હોય છે. પાછળ અમારો સ્ટાફ અત્યારે દવા છાંટી રહ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. હવે હું પૂરો વિડીયો આપને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ અને ઘરે બેઠા તમે પણ બટાકાની ખેતી જોઈ શકો છો અત્યારે હાલ મારી સાથે. મિત્રો, આ રીતના છોડ જોઈ શકો છો. આ વીસ દિવસનો પાક થયો મિત્રો બટાકાનો. સાંટાના વેરાયટી છે, તમને એ પણ જણાવી દઉં. અને આ રીતના અમારો સ્ટાફ દવા છાંટી રહ્યો છે, તો મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આધુનિક ટેકનોલોજીની જરૂર છે. ટ્રેક્ટરથી અત્યારે દવા મારી રહ્યા છે. સાડા ત્રણસો મીટર પાઇપ છે નરી અમારી જોડે, એ પણ તમને જણાવી દઉં. અને આ રીતના બટાકાનો પાક પણ તમે જોઈ શકો છો. નજીકથી પણ હું છોડ બતાવીશ. બટાકા તો બધાના પ્રિય હોય છે મિત્રો ખાવામાં, પણ કઈ રીતના પેદા થતા હોય છે હું સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ મારી ચેનલ ઉપર, તો તમે પણ જોઈ શકો છો. અને આ રીતના દવાનું એકે સાથે ચાર બેડની અંદર જતી હોય છે, એ પણ તમે મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો. અને નજીકથી પણ હું આપને બતાવું, આ રીતના દવાનો છંટકાવ થતો તમે જોઈ શકો છો. આ રીતના સ્પ્રે વાગતો હોય છે અને દૂર ટ્રેક્ટર ઊભું છે, સૂર્યપ્રકાશમાં ખ્યાલ નહીં આવે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને અમારો સ્ટાફ પણ તમે જોઈ શકો છો. આના બાદ, આ દવા છોટ્યા બાદ એટલો ફાયદો થતો હોય છે, ઘાસ ઉગતું નથી મિત્રો. આ રીતના જોઈ શકો છો, સરસ મજાનો ફોગ થતો તમે જોઈ શકો છો અત્યારે દવાનો. અને આ રીતના છંટકાવ કરી રહ્યા છીએ સેન્કોર દવાનો. અને પૂરું બાર એકરની અંદર આ રીતના બટાકાનું વાવેતર કરેલું છે, એ પણ હું આપને જણાવી દઉં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં તમે કહી શકો છો. અને સ્ટેપ બાય સ્ટેપ બટાકાનું વાવેતર થતું પણ મેં આપને બતાવ્યું હતું, એ પણ તમે જોયું હશે. અને શહેરમાં રહેતા મિત્રોને તો વધુ મજા આવશે, આ ટાઈપને એમને જોવા ના મળતું હોય, એ પણ ઘરે બેઠા અત્યારે આનંદ લઈ રહ્યા છીએ. અને અત્યારે મારો સ્ટાફ પણ તમે નિહાળી રહ્યા છો, દવા છાંટી રહ્યો છે. આ બાજુ ટ્રેક્ટર ઉપર રાજભાઈ બેઠેલા છીએ અને બાજુમાં જ અમારે રેલવે પસાર થતી હોય છે.
અને આ રીતના બેડની ઊંડાઈ પણ તમે જોઈ શકો છો. અમારા સાથીદાર રાજુભાઈએ વાવેતર આ કરેલું છે. અને નજીકથી એકદમ છોડ બતાવું, કેટલો સરસ મજાનો બટાકાનો ગ્રોથ થયેલો છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પાછળ તમે અત્યારે જોઈ શકો છો, આ રીતના ટાઈમસર અમે કામ કરવા માટે ટ્રેક્ટરનો યુઝ કરતા હોઈએ છીએ. હાથવાળા પંપમાં થોડો ટાઈમ વધુ લાગતો હોય છે મિત્રો, એ પણ તમને જણાવું. અને પાછળ યુવાનોને જોઈ શકો છો, અત્યારે સ્પ્રે કરી રહ્યા છે. અને મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું. સ્ટેપ બાય સ્ટેપ આપને વિડીયો બતાવતો રહીશ, તો આપ જોવાનો પ્રયત્ન કરશો. અને મારા કે વિડીયો કેવા લાગે છે એ પણ તમે કોમેન્ટમાં મને જણાવી શકો છો મિત્રો.